નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે 4 એકમ વાળા દાખલા ભાગાકારના, જે બેથી ભાગી શકાય છે નિ:શેષ, તે જોઈશું. હવે બે એકાના ઘડિયામાં આપણે અહીંયા પહેલો અંક બે છે ને બહારનો અંક પણ બે છે, એટલે બે એકા બે વડે આપણે ભાગ ચલાવીશું, માઇનસ 0. ઉપરથી હવે આપણે ત્રણ ઉતારીશું. હવે આપણને ખબર છે કે બે દુ ચાર થઈ જાય છે, એટલે ત્રણમાંથી ચાર માઇનસ થશે નહીં, એટલે આપણે બે એકા બે વડે ફરી ભાગ ચલાવવો પડશે. એટલે માઇનસ કરવાના, ત્રણમાંથી બે જાય તો એક. હવે આપણને અહીંયા નીચે શેષ એક મળે છે, પણ હજુ આપણે બે રકમ બાકી છે, તો પહેલી રકમ આપણે નીચે ઉતારીશું અને લખીશું ચાર. બેના ઘડિયામાં 14 આવે છે, બે સત્તા 14, તો બે સત્તા 14થી આપણે એનો ભાગ ચલાવીશું, માઇનસ કરીશું. ચારમાંથી ચાર જાય તો જીરો, એકમાંથી એક જાય તો જીરો. હવે આપણી પાસે હજુ એક જીરો ઉપરની સંખ્યામાં છે, જેને ફરજિયાત આપણે નીચે ઉતારવો પડે છે. હવે આ રકમ નીચે ઉતારવાથી કોઈ પણ બે વડેનો કોઈ પણ ભાગ ચાલતો નથી. ભાગ ન ચાલે એટલા માટે આપણે તેનું શૂન્ય ફરજિયાત મૂકવું પડે એવું છે. માટે આપણું ભાગફળ મળશે 1170 અને આપણો શેષ મળશે જીરો. હવે આપણે બીજો દાખલો ગણીશું, 3888. એમાં પ્રથમ અંક ત્રણ છે. પહેલા જેમ જોયું તેમ બે દુ ચાર, બે દુ ચાર વડે આપણે એને ભાગી શકીશું નહીં, કારણ કે ત્રણમાંથી ચાર માઇનસ થશે નહીં. એટલે આપણે બે એકા બેનાથી નાની રકમ બે છે, તો બે એકા બે વડે ભાગ ચલાવીશું, માઇનસ ત્રણમાંથી બે જાય તો એક. આનો જવાબ એક આવ્યો. હવે આપણે ઉપરથી બીજી રકમ ઉતારીશું, એ છે આઠ. હવે આપણને ખબર છે કે બેના ઘડિયામાં 18 આવે છે, બે નવ્વા 18, તો આપણે અહીંયા બે નવ્વા 18થી ભાગ ચલાવીશું. ફરી માઇનસ કરીશું, આઠમાંથી આઠ જાય તો જીરો, એકમાંથી એક જાય તો પણ જીરો. હવે આપણી પાસે હજુ એક આઠ છે, એને હવે આપણે નીચે ઉતારીશું, એ આઠને નીચે લખીશું. આપણને ખબર છે કે આઠ એ બેના ઘડિયામાં આવે છે, બે ચોક આઠ, બે તો છે જ, આઠ પણ છે, શું નથી? ચાર. તો બે ચોક આઠ, માઇનસ કરીશું, આઠમાંથી આઠ જાય તો ઝીરો. હવે એક દાખલો ફરી હજુ એક આઠ બાકી છે, એને આપણે નીચે ઉતારીશું.
ફરી 8 લખીશું, એને આપણે 2 ચોક 8થી ફરી ભાગ ચલાવીશું, માઇનસ કરીશું, જવાબ આવશે 0. આપણું ભાગફળ, આપણો શેષ મળે છે 0 અને ભાગફળ મળે છે 1944. આ નિ:શેષ ભાગી શકાય તેવી સંખ્યા છે, જેને આપણે એક બાદ એક નીચે ઉતારીને જવાબ નિશેષ એટલે કે 0 મેળવેલ છે. હવે આપણે બીજો એક દાખલો ગણીશું, 8400. હવે આપણને ખબર છે કે પહેલી રકમ 8 છે, જે આપણને 2 ચોક 8 એ રકમ મળે છે, એટલે અહીંયા 2 ચોક 8 માઇનસ કરીશું, 8માંથી 8 જાય તો 0. હવે આપણે 8400માંથી 8 ને આપણે ભાગી કાઢ્યા છે. હવે આપણે બીજો ભાગ ચલાવીશું 4 વડે. 4 આપણને ખબર છે કે 2 દુ 4 ઘડિયામાં આવે છે, તો 2 દુ 4 કરીશું, 4માંથી 4 જાય તો 0. હવે અહીંયા જે મહત્વનું છે તે ઉપરથી આપણે અંક ઉતારીએ છીએ 0. હવે 2ને કે કોઈ પણ સંખ્યા અહીંયા હોય તો તેને આપણે 2 0 વડે ક્યારે એનો ભાગ ચાલશે નહીં, એટલે આ 0 મૂક્યું છે તેનું આપણે અહીંયા 0 મૂકવું પડશે. હજુ આપણી પાસે એક 0 છે, એને પણ આપણે એ રીતે નીચે ઉતારીશું. નીચે ઉતાર્યા બાદ એનો પણ ભાગ ચાલી શકે એમ છે નહીં, તો આ 0નો પણ 0 આપણે ઉપર મૂકીશું. એમ આપણું ભાગફળ મળે છે 4200 અને એનો શેષ મળે છે આપણને 0, એટલે કે આ નિ:શેષ ભાગી શકાય તેવી સંખ્યા છે. હવે આપણે બીજો દાખલો ગણીશું, 4816. તેને આપણે 2 વડે ભાગીશું. આપણને ખબર છે કે 2ના ઘડિયામાં 4 આવે છે, તો 2 દુ 4 માઇનસ કરીશું, 4માંથી 4 જાય તો 0. હવે આપણે ઉપરથી ઉતારીશું 8. આપણને ખબર છે કે 2 ચોક 8 એટલે 8ને નિશેષ ભાગી શકાશે, તો અહીંયા 2 ચોક 8 માઇનસ કરીશું, 8માંથી 8 જાય તો 0. હવે આપણે ઉપરથી ઉતારીશું 1. હવે 2ના ઘડિયામાં 1 આવતું નથી, 2 સંખ્યા કરતા 1 નાની છે એટલે ઘડિયામાં આવે નહીં. જ્યારે આવા પ્રકારનો દાખલો હોય ત્યારે હવે જ્યારે ભાગ ચાલતો ન હોય તેના માટેનો નિયમ છે કે આપણે ઉપર ફરજિયાત 0 મૂકવો પડે, એટલે કે એકનો ભાગ ચાલતો નથી તો આપણે એના બદલામાં ઉપર 0 મૂકીશું અને એ 0 મૂક્યા બાદ જ આપણે નીચે 6 લખી શકીશું. જો આપણે ઉપર 0 નહીં મૂકીએ, નીચે 6 ઉતારી દઈશું તો આપણો જવાબ સાચો પડશે નહીં. માટે હવે આપણે 16નો ભાગ ચલાવીશું. આપણને ખબર છે કે 2 અઠ્ઠા 16, તો 2 અઠ્ઠા 16 વડે ભાગ ચાલે છે, તો 2 અઠ્ઠા 16 માઇનસ કરીશું, 6માંથી 6 જાય તો 0, 1માંથી 1 જાય તો 0.